મિત્રો, તો આજે આપણે વિસનગર તાલુકાના એક નાનકડા ગામમાં છીએ, જેનું નામ કુવાસના છે. અહીં મારી ઘરની બાજુમાં થોડી ઘણી જગ્યા હતી, તો ત્યાં મારી કાકીએ 2-3 રીંગણાના છોડ વાવ્યા છે. આ રીંગણાના છોડ પર ભરપૂર રીંગણા તમે જોઈ શકો છો. આ રીંગણા એકદમ સારા, શુદ્ધ અને પૌષ્ટિક છે. આ રીંગણા એ ઓર્ગેનિક છે, તેના પર કોઈપણ પ્રકારની દવા, ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. બજારમાંથી આપણે જે રીંગણા લાવીએ છીએ આપણે બજારમાંથી જે રીંગણા લાવીએ છીએ તે પેસ્ટિસાઇડ હોય છે. એના પર ઘણા બધા જંતુનાશકો અને કીટનાશકોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય છે, પરંતુ આના પર એ કશું જ વાપરવામાં આવ્યું નથી. આ એક રીંગણનો છોડ પણ 2-3 દિવસે 5થી 7 રીંગણા આપે છે અને તેનું શાક એકદમ સારું બને છે. આ અત્યારે શિયાળાની સિઝનમાં તમે રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો તો ખાઈ શકો છો. જો આ રીંગણમાં 2-3 જ છોડ છે, પરંતુ તેના પર કેટલા બધા રીંગણા બેસ્યા છે તમે જોઈ શકો છો. લગભગ 10-11 રીંગણા તો બેસ્યા જ છે અને નવા નવા પુષ્પો પણ આવ્યા છે, જેના પર હજુ ઘણા વધારે રીંગણા બેસશે. આ રીંગણ આપણને જ્યારે પણ જરૂર હોય ત્યારે તાત્કાલિક ઉપલબ્ધ હોય છે. આપણને બહાર કંઈ પણ લેવા જવાની જરૂર હોતી નથી. આ આપણો ઘર બહારનો દરરોજ ઘરના થોડા ઘણા પૈસા પણ બચાવે છે, જે આપણે શાકભાજીમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. આ જ રીતે તમે અહીં મરચાં કે બીજા કોઈ પણ શાકભાજી, ટામેટાં એ બધાના છોડ પણ વાવી શકો છો અને આવી રીતે ઓર્ગેનિક ફાર્મિંગ કરી શકો છો. આથી ઘણા બધા ફાયદા છે. એક તો આપણે આ જગ્યા જે હોય છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. બહારથી દવાયુક્ત શાકભાજી લાવવા નથી પડતા અને આપણને શુદ્ધ આપણા ઘરના આંગણે જ ઘણા બધા શાકભાજી મળી રહેતા હોય છે. આ રીંગણના સિવાય પણ મેં બીજા 2-3 છોડ વાવ્યા છે. એક તો તુલસી માતાનો છોડ છે. ઘરના આંગણે તુલસી એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એના સિવાય એક જામફળનો છોડ છે, જે હજુ નાનો છે, પરંતુ 2-3 વર્ષમાં તો એના પર ઘણા બધા જામફળ આવશે. અસ્તુ.